સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જેમના દીકરા, દીકરી કે ભાઈ બહેને ધોરણ બાર આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ પૂર્ણ કર્યું છે અને તેમને કોલેજ કરવા માટે એડમિશન લેવું છે, તેમના માટે જીકાસની અંદર રજીસ્ટ્રેશન કરવું ગુજરાત સરકારના નિયમ પ્રમાણે તે ફરજિયાત ગણવામાં આવે છે. અને પરિણામ સ્વરૂપે આ જીકાસ પોર્ટલ શું રહેલું છે, રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, જીકાસની અંદર રજીસ્ટ્રેશન કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તેની સંપૂર્ણ વિગત સાથે આજે આપણે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. જીકાસનો અર્થ થાય છે ગુજરાત કોમન એડમિશન સર્વિસ અને તેની website W W dot GCAS dot guj government dot education dot in ઉપર જઈ અને આપણે રજીસ્ટ્રેશન કરવાનું છે. સ્ક્રીન ઉપર આવું તમને દેખાશે અને તેમાં તમારે જે ક્લિક કરશો તેમાં અંડર ગ્રેજ્યુએશન આવશે લખેલું. તો જે વિદ્યાર્થીઓને બીએ, બીકોમ કે બીએસસીમાં એડમિશન લેવું છે તેમના માટે અંડર ગ્રેજ્યુએશન સિલેક્શન કરવાનું છે. જે વિદ્યાર્થીઓને પોતાની સ્કૂલની અંદર અપાર આઈડી બનાવેલી છે તે વિદ્યાર્થીઓ અહીંયા અપાર આઈડી નાખશે. ત્યારબાદ વિદ્યાર્થી માર્કશીટ પ્રમાણે, એટલે કે ધોરણ બાર કે દસની જે માર્કશીટ રહેલી છે અને એમાં પોતાનું નામ રહેલું છે તે મુજબ તેઓ અહીંયા પોતાનું નામ ટાઈપ કરશે. કારણ એ રહેલું છે કે માની લો કે અપાર આઈડીની અંદર તમારા નામની પાછળ કુમાર કે ભાઈ છે કે બેન છે કે કુમારિકા છે, તો જે માર્કશીટમાં તમારે રહેલું છે એ જ પ્રમાણે તમારે અહીંયા માહિતી એડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે અહીંયા કેટેગરી છે, એમાં જે એસસીબીસીમાં આવતા હોય, એસસીમાં આવતા હોય, એસટીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય તેની માહિતી તમારે અહીંયા પૂરવાની છે. ત્યારબાદ છે જેન્ડર, એટલે કે જાતિ, મેલ ફિમેલ, એટલે કે દીકરો અને દીકરી, છોકરો કે છોકરી જે હોય એ માટેની તમારે જાતિ જે રહેલી છે તે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમારે સૌથી ઇમ્પોર્ટન્ટ માહિતી રહેલી છે, શાળા સોળિયાનું પ્રમાણપત્ર રહેલું છે, તેમાં જે જન્મ તારીખ આપવામાં આવેલી છે એ જન્મ તારીખ તમારે અહીંયા એડ કરવાની છે. ત્યારબાદ દરેક વિદ્યાર્થીએ પોતાનું ઈમેલ આઈડી બનાવવું એ કમ્પલસરી છે અને ઈમેલ આઈડી તમારે અહીંયા એડ કરવાનું છે. અને ત્યારબાદ તમારો જે કાયમી જે મોબાઈલ નંબર રહેલો છે એ મોબાઈલ નંબર તમારે અહીંયા એડ કરવાનો છે. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા આપવામાં આવ્યું છે, તમે જુઓ અહીંયા છે એંશી પ્લસ આઠ એટલે કે અઠ્યાસી, એ તમારે અહીંયા એડ કરવાનું છે. અને ત્યારબાદ તમારે અહીંયા નીચે ઓટીપી આવશે, એટલે ઓટીપીની જે આપવામાં આવેલું છે ઓપ્શન એમાં તમારે ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ ઈમેલની અંદર એક ઓટીપી આવશે અને ત્યારબાદ એક મોબાઈલની અંદર પણ ટેક્સ્ટ મેસેજનો ઓટીપી આવશે. એ તમારે ઓટીપી જે રહેલું છે એ તમારે એની અંદર એડ કરવાનું છે અને ત્યારબાદ તમારે સબમિટ આપવાનું છે. આ સબમિટ આપ્યા બાદ તમે જીકાસની અંદર તમે રજીસ્ટ્રેશન કર્યું છે તે કન્ફર્મ થઈ જશે. જે વિદ્યાર્થીઓએ જીકાસની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને તેમના માટે આ મુજબના જે ડોક્યુમેન્ટ રહેલા છે એ કમ્પ્લીટ કરીને રાખવાના છે. કયા ડોક્યુમેન્ટ? તો કે ખાસ કરીને જન્મ તારીખનો દાખલો કે જે ધોરણ દસની માર્કશીટ કે જન્મ જન્મ તારીખનું જે પ્રમાણપત્ર રહેલું છે તે મુજબ તમારે આમાં એડ કરવાનું રહેશે. ત્યારબાદ ધોરણ દસની માર્કશીટ, ધોરણ બાર કે તેની સમકક્ષ માર્ક માર્કશીટ, સમકક્ષ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે એસસીબીસીવાળા અથવા ઓબીસીવાળા રહેલા છે તેમને જાતિનું પ્રમાણપત્ર કાઢવાનું હોય છે. એસસી, એસટી કે ઈડબ્લ્યુએસમાં આવતા હોય અથવા જેમને લાગુ પડતું હોય તેમને જાતિનું જે પ્રમાણપત્ર રહેલું છે તે એડ કરવાનું હોય છે. ત્યારબાદ સક્ષમ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર કે જે વિદ્યાર્થીઓને લાગુ પડતું હોય તો, ત્યારબાદ સક્ષમ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ આવકનો દાખલો રહેલો છે તે પણ આમાં એડ કરવાનો રહેશે અને જે વિદ્યાર્થીઓને લાગુ પડતું હોય તેમના જ માટે આ ઇમ્પોર્ટન્ટ રહેલું છે. અને સૌથી મહત્ત્વની બાબત છે એ છે દિવ્યાંગોનું પ્રમાણપત્ર, કે જે દિવ્યાંગોને જે અનામત આપવામાં આવે છે અને એનો લાભ લેવા માટે દિવ્યાંગનું પ્રમાણપત્ર પણ જોડવું ખૂબ મહત્ત્વનું ગણવામાં આવે છે. આ ઉપરાંત ઓનલાઈન અરજીમાં જે કોટામાં લાભ મેળવવાનું જે દર્શાવવામાં આવ્યું હોય અને તે દરેકમાં લાભ લેવા માટે તેમને ફરજિયાત પ્રમાણપત્ર જે રહેલું છે તે તમારે એડ કરવાનું રહેશે. હું ફરી વખત યાદ અપાવું છું કે જે વિદ્યાર્થીઓ ઓબીસીમાં આવતા હોય, એસસીમાં આવતા હોય, એસટીમાં આવતા હોય કે ઈ ડબલ્યુ એસમાં આવતા હોય તે દરેક વિદ્યાર્થીઓએ પોતાના કોટાનો લાભ લેવા માટે કમ્પલસરી આ પ્રમાણપત્રો તમારે રજૂ કરવાના રહેશે. સૌથી જે મહત્ત્વની જે બાબત રહેલી છે કે ઓનલાઈન જે આપણે જે ફોર્મ ભરીએ છીએ અથવા અરજી કરેલી છે તે સુસંગત અને અન્ય જે ડોક્યુમેન્ટ રહેલા છે એ જો ગવર્મેન્ટ દ્વારા માંગવામાં આવે તો તેની પણ પૂર્તતા કરવી દરેકની એ ફરજિયાત ગણવામાં આવે છે. પરિણામ સ્વરૂપે આ વીડિયો જે ગામના કે જે પરિવારના દીકરા, દીકરી કે ભાઈ બહેને ધોરણ બાર પૂર્ણ કર્યા બાદ તેમને કોલેજ કરવું છે તો તેમની સાથે આ વીડિયો ખાસ શેર કરજો. આમ જીકાસની આગળની માહિતી મેળવવા માટે અથવા યુનિવર્સિટી કેવી રીતે સિલેક્શન કરવું, યુનિવર્સિટીમાં એ કોલેજ કઈ કઈ છે, તમારે કયો કયો વિષય અને કયા કયા વિષયનું ગ્રુપ તમારે સિલેક્શન કરવાનું છે તે અંગે માહિતી મેળવવા માટે અમારી આ ચેનલ જે રહેલી છે તેને સબસ્ક્રાઈબ કરો, લાઇક આપો અને વધારેમાં વધારે ધોરણ બાર આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ પૂર્ણ કર્યું છે અને કોલેજની અંદર અભ્યાસ મેળવવા માટે જેઓ એડમિશન લેવા માટે તત્પર બન્યા છે તેમની સાથે આ વીડિયો ખાસ શેર કરજો. આભાર.